દીકરી saguna,
કહો ને માં.
આજે અગ્નિના સાક્ષીએ તમારા ચાર મંગળ પૂરા થયા છે બેનબા.
જાણીએ છીએ માં.
તમારા પિયુજીના બોલે ને કોલે બંધાઈ ગયા રાજપૂતાણી. હવે તો દીકરા પારકા મલકમાં જઈ પારકાના પોતાને કરવાના, પોતાના પારકા કરી નાખવાના છે. મારા પેટ સુખ દુઃખ સાસરિયાની અંદર સહન કરવાનું. પણ દીકરા, આજે જ્યારથી તું પોકરણ ગુઢનો ઉમરો ઓરંગીને માંડવડાની અંદર પરણવા બાજોઠિયા પર બેઠા ત્યારથી તમારી જનતા તમારા હામું જોવે છે. તો તમારા આંખમાં તો શ્રાવણ ભાદરવાની જેમ હાડ માનાની હેલી વહેમ આવડાની ધાર વહે છે દીકરા. એ મારા કાળજાના કટકા, એ રાજપૂતાણી, એવી તે હૈયામાં શું ખોટ લઈને જાવ છો? એવી હૈયામાં શું અર્પત રહી ગઈ દીકરા કે આજે માંડવડાની અંદર ચોથા રાસુડે રડવાનું કારણ તો જણાવો. હા દીકરી,
તમે સાસરે તો વળાવી રહ્યા છો માં, પણ કોના હાથે વળાવી રહ્યા છે તો જાણો છો ને માં?
જાણે છે તમારા માવતરો દીકરા, જાણે છે.
તમારે 20-20 વર્ષથી તો વેરી હતા માં. એ ઘરના તો નાર બનાયા છે, એ ઘરના તો પાણી ભરવાના છે, દૂધ દેવામાં કઈ ખામી નહીં રાખી માં.
છાના રહી જાઓ દીકરા, છાના રહી જાઓ. આજે તમારા માવતરો બધું જાણે છે મારા પેટ કે જેની હારે અમારે 20-20 વર્ષની વેરી હતા એની હારે તમારા માવતરે વેવાઈનો તાગડો બાંધ્યો, જાણી છે દીકરા. પણ એ સગુણાબા, ભલે તમારા માવતરે વેરીના વંશની અંદર વરાવ્યો, પણ વેરીઓને વાલા કરીને રાખજો હો દીકરા. હાહારિયાની અંદર જઈ તમારા માવતરોને મારવા કે તારવાઈ તમારા હાથની અંદર છે દીકરા.
કાલ હવાના સુરેના ડોક્ષમાં અમે અમારા સાસરે જશું.
જરૂર પ્રવેશ થશો દીકરા.
મારા સાસુ નણદલ મને પૂછશે માં, Saguna તમારે ભાઈ કેટલા છે?
શું બેટા?
એને શું જવાબ દેશું અમે? એને શું જવાબ દેશું?
હા દીકરા, આજ તમારી વેદનાની વાત તમારી જનતા જાણી ગઈ હતી, બીજું જગતની અંદર કોઈ ન જાણી શકે દીકરા. કે માંડવડાની અંદર રડવાનું કારણ તમારી જનતા જાણતી દીકરા, તમારી જનતા જાણતી. પણ દીકરા, એક વીરના વિયોગમાં આટલા બધા વિલાપ ન કરાય. જેમ માંડવડાની અંદર તું વીરા વિનાની ધલવલ છે, એમ હું પણ પુત્ર વિનાની ધલવલું. પણ આવી વેદનાની વાતો કેને કહીને સમજાવી?
સત્ય વાત છે માં.
આજે પ્રભુએ મારા ખોડે ખોટ રાખી, એ દીકરા ખોટ રાખી. તે માટે તારે અને મારે આવા માંડવડાની અંદર ટાણા જોવા પડે, નકર મા દીકરીને આવા દિવસો જોવા ન પડે.
સાચી વાત છે માં.
પણ દીકરા, સાસરિયાની અંદર જે નાનો દેરીડો હોય એને વીરા સમાન માની લોટ લાડ કોડથી ઉછેરી તમારા હૈયાના કોડ પૂરા કરી લેજો દીકરા.
ભલે માં. માં,
કહો મારા પેટ.
આ કરિયાવર તો તમે ગાડા ભરાઈ ભરાઈને કર્યો છે માં.
હજી જો ખજાને ખોટ તો માંગો એ રાજપૂતાણી, માગી લે મારા પેટ.
આ કરિયાવર તો કાચના ટુકડા કહેવાય, કાલ હવારે ભાંગીને ભૂકો થઈ જશે માં.
સત્ય વાત છે દીકરા.
કરિયાવરની અંદર વખડા પણ મેલી દેજો માં, વખડા કહેતા ઝેર.
એ દીકરા, શા માટે આવું બોલો છો?
જો સાસરિયાની અંદર દુઃખ પડશે ને તો તારી સગુણાથી સહન નહીં થઈ માં.
ના મારા પેટ.
માટે ખૂણામાં બેહી વખડા પીને દેહ ટૂંકાવશું, પણ પિયર પાછા નહીં ફરીએ માં. પિયર કદી પાછા નહીં ફરીએ.
ધન્ય છે દીકરા, ધન્ય છે તારા જીવતરને. અત્યાર સુધી હું અખિલ બ્રહ્માના નાથને એટલો ઠપકો દેતી કે એ સૃષ્ટિના સર્જનહાર કાળિયા ઠાકર, તે મને દીકરો કાનો દીધો, મારું કુળ તારે એવો દીકરો કાનો દીધો. પણ હજી તારા લીલાગર માંડવાની અંદર ગર્વથી કહું છું કે તારે મને યુગે યુગ માતા મિનળબા બનાવી તો બનાવજે, દીકરો દેવાનું ચૂકજે પણ દીકરી Saguna દેવાનું ન ચૂકતો.
શું માં?
મારે મન તો તું જ સાચો રાજકુમાર છે દીકરા, તું જ સાચો રાજકુમાર. પણ એ વાત તો તું જાણે છે ને દીકરા કે દીકરી રાજાની હોય કે રેતની હોય, સમય આવે એટલે સૌ દીકરીને હાલી નીકળવું પડે. દીકરીથી કોઈના રાજા રજવાડા રહેતા નથી હો મારા પેટ. એટલે જ કહેવતની અંદર કહેવાય દીકરા કે દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય દીકરા. આજે અખિલ બ્રહ્માંડના ચોપડાની અંદર દીકરી પારકી થાપણ લખાઈને આવે છે.
માં,
હા મારા પેટ.
સાસરી અંદર જતા દિવસો જતા કંઈક સારો પ્રસંગ આવશે માં. મારી દેરાણી જેઠાણીને તો મામેરા આવશે માં, પણ તારી સગુણાને તો ભાઈ છે ને માં, મારા મામેરા કોણ પૂરશે માં?
હા દીકરા, હૈયાની અંદર હરપત રાખો દીકરા, હૈયાની અંદર હરપત રાખ મારા પેટ. અને અખિલ બ્રહ્માના નાથ ઉપર ભરોસો રાખો. હે રાજપૂતાણી, આજે જો નરસિંહ મહેતાની હુંડી શિકારી ગયો હોય, મીરાબાઈના ઝેર પી ગયો હોય, તો જરૂર તારો એક દી વીરો બની તારી હૈયાની હામ પૂરી કરશે દીકરા. પણ આવા શબ્દ બોલી તમારા જનતાના કાળજાની ઉપર કરવત ન બોલો. આજે તમારા એક એક શબ્દ તમારા જનતાના કાળજા વિધાઈ જાય દીકરા, કાળજા વિધાઈ જાય. પણ દીકરા, હજી તો તમે તમારા બાપની ભૂમિ ઉપર ઊભા છો, આ પોકરણગઢની ધરા છે એની ઉપર ઊભા છો. અહીંયા જ ભાંગીને ભૂકો થઈ જશે તો કાલ હવાનો હુરજ તો તમારા વેરીઓની અંદર ઉગશે. દલડા કેવી રીતે હંભારી ને હાહારિયામાં માં નહીં મળે હો દીકરા.
ત્યાં વેરીને તમારા કરીને રાખજો દીકરા. પણ સગુણા બા,
કહો ને માં.
તું જ્યારે નાની હતી ને મારા પેટ, તો મારાથી પાંચ ડગલા તું આગળ જાતી તો હું તને કહેતી કે એ સગુણા ન્યા જવાય નહીં. પણ આજે મારું ખોરિયું અહીંયા રહી જાય, મારા પ્રાણ પ્રદેશ જાય, કેમ કરવી તને રોકવી દીકરા? આજે તને હું અરગી કરવા માંગતી નથી દીકરા, પણ સમાજની રેણી કેણીએ તમારા માવતરોને હાલવું પડે મારા પેટ. અને દીકરા, એમાં તો આપણે રામના મૂકેલા રમકડા, જ્યાં લગી આ ખોડિયાની અંદર પ્રાણ છે ત્યાં લગી જીવી લેશું, પેટી લેશું, નકર હવે છેલ્લા છેલ્લા રામ રામ હો. જો જીવતા હશું તો ફરીવાર મળશું, નકર હવે સ્વર્ગની સીડીએ સંગાતી બનશું. એ રાજપૂતાણી, સ્વર્ગની સીડીએ રાહ જોઈ છે તમારા માવતરની.
ભલે માં.
અને દીકરા, એક તમારી જનેતા છું, એક ગર્વથી વાત કહું મારા પેટ.
કહો ને માં.
કે સગુણા બા, નાનપણથી અત્યાર સુધી તમને કઈ મોટા કરવામાં ભૂલ થઈ તો બે હાથ જોડી ત્રીજું મસ્તક નમાવી માફી માંગુ હો દીકરા, કે તમારા માવતરને માફ કરજો મારા પેટ.
આવું ન બોલો.
આજે અમારાથી કઈ બોલવામાં વેણ કવેણ કહેવાય ગયા હોય દીકરા તો માફ કરજો. પણ સગુણા બા, આજે દીકરો હોત તો બે કુળ તારે હો, દીકરો બે એક કુળ તારે, દીકરી બે કુળ તારે. દીકરા, એનું જ નામ દીકરી પાત્ર કહેવાય છે સગુણા બા. પણ દીકરા, હારા મોડા પ્રસંગો તમારા હાહરિયાની અંદર કાઢવાના દીકરા. કોઈ દી વીરના ઓહામણા લેતા નહીં હાહરિયાની અંદર. જેમાં વીરા વિનાની ધલવલમ, હું પણ પુત્ર વિનાની ધલવલો દીકરી.
જાણું છું.
દીકરા, હૈયાની અંદર અમારે હોડી છે, યગન ક્યાં જઈને ઓલવી? આ તો જેના કાળજડે ઘા વાગ્યા હોય એને ખબર પડે કે જગતની અંદર વાંજિયા મેળા બહુ અતિ દોયલા હોય છે દીકરા. સગુણા બા, હવે કઈ જાજુ કહેવાય નહીં તમને, તમારું નામ તો સગુણા છે, સર્વે ગુણ સંપૂર્ણ. અને રાજવીની દીકરીને રણે ચડવાની રીતો શીખડાવવાની ન હોય, એમાંય તું મારા ખોડાની અંદર રાળોટેલી દીકરી.
નો શીખવાડવાનું.
જાઓ દીકરા, પરણા એટલે પિયુજીને પ્યારા થઈ જવાનું અને હારે વેલના માર્ગે હાલતા થઈ જાવ સગુણા બા. પણ જાતા જાતા વેદનાની વાત કરો દીકરા, વેદનાની વાત કર મારા પેટ. કહો દીકરા, આજે તમારી જનતાને તમારી શરીર માની વેદનાની વાત કરજો હો દીકરા. કહો મારા પેટ.
કે બેની બા દાદા ખોળે બેસી બહુ સારું બોલ્યા કે દાદા લડી લડી લાગુ તમને, કરજો માફ રે દીકરીએ લીધી છે ટાની વાટું કે માતા લડી લડી લાગુ તમને, કરજો માફ રે દીકરીએ લીધી છે ટાની વાટો.
આવા વિલાપ કરો માં દીકરા અને વેદનાની વાત કરો સગુણા બા. આજે પટિયાર કુડે આજે વેલડા હરઘરે વેલડામાં બેહી જાઓ દીકરા, ન્યા મારગડામાં માં નહીં મળે. રોતા નહીં હો દીકરા, રોતા નહીં.
પણ જોને ભાઈ મરે ભવહારીએ, અરે રે ઓલી બેની મરે ને દસવઈ જાય,
ના દીકરા,
પણ જેના નાનપણમાં માવતર મરે,
એ સગુણા
અરે રે ને ચારે દશોનો વાવા.
પણ માના કહે ને હું કરું, અરે રે આજ કરતર બીજો કોઈ, પણ યાદરા એ યાદરા તારા ને મારા યદ વચ રહે. અરે રે મારો હરી કરે સોય દીકરા, આજ ત્યાં તમને તમારા કર્મ લઈ ગયા, તમારા માવતરનો દોષ નથી સગુણા બા, તમારા માવતરનો દોષ નથી.
પણ જોને ખેતર હોય તો માં એને ખેડીએ. અરે રે ઓલા ડુંગરા નખેડા જાય,
હા મારા પેગ.
પણ જોને કાગળ એ કાગળ હોય તો માં એને વાંચીએ, માં ઓલા કરમ વાંચા ન જાય.
હા દીકરા, હવે છાના રહી જાઓ ને માવતરની મોહ માયા મેલી દ્યો દીકરા. અને વેદનાની વાત કરો સગુણા બા, વેદનાની વાત કર દીકરી.
આવી રૂડી કાય હેજીમાં આંબલિયાની ડાળે, હે હિચકોરે બાંધ્યો હીરનો રે માણારા.
હા દીકરી,
એ માર જનની તમારે
કહો દીકરા.
માતા તમારે દેવું હોય તે દેજો, સગુણાને જાવું સાસરે રે માણારા,
જુગ જુગ જીવો મારા પે.
દીકરીને જાવું વેગળું રે માણારા. શેટાની વાટે જવું છે માં.
હા દીકરા. સાંભળ મારી લાખેણી દીકરી, સંસ્કારોની તું છે ગાગરડી. છાની રે દીકરા. દાદાના દેશની એક જમુડી ઉજળી રાખજે તું એની પગલડી, ડગલે પગલે દીવા કરીને દીપાવજે બેવું કોળ, ઓ લાડકી દીપાવજે બેવું કોળ. એ જનની દીધા,
હા માં.
માતાએ દીધા મમતાના દાન, બેન બાને એ તે વડાવિયા રે માણારા. અખંડ રહે તારો ચૂડીને ચાંદલો દીકરા, એટલા જરૂર તમારા જનેતા આશીષ આપે હો દીકરી, જુગ જુગ જીવો.
બાપુ તમારે દેવું હોય તે દેજો, સગુણાને જાવું સાસરે રે માણારા. બાપુ, શેટાની વાટે જવું છે, રજાયું આપો.
હા બેટા, અહીંયાની અંદર હામ રાખજો. તું આ કુળને આબરૂ વધારજો મારા બાળ.
હા દીકરી.
એ તાર પિતાએ દીધા,
હા બાપુ.
પિતાએ દીધા કાળજડાના દાન, હરખેથી જાઓ દીકરા સાસરે રે મારા બા. બેટા, હરખેથી સાસરે સિધાવજો મારા લાલ.
એ માર વીરા તમારે ભાઈ તમારે દેવું હોય તે દેજો, લાડોને જાવું સાસરે રે માણારા, બેનવાને જાવું વેગળું રે માણારા.
હા બેનબા,
એ તારા વીરાય દીધા, તારા વીરાય દીધા જવા તલના દાના રે. તારા વીરાય દીધા જવા તલના દાના, બેની બાને દેવડાવિયા રે મારા રાજ. બેની બાને દેવડાવિયા રે મારા રાજ.
મૈયારનો માંડવડો મેલી, પ્રીતાનો પાનેતર ઓઢી, હાલી દીકરી સાસરિયાની વાટ જો. છૂટા રે અબોળે રામજી, ઘૂંઘટડે ઘેરાણી જો.
હા માં.
હા દીકરા. મીઠુડી મેનારે મારી પિંજરે પુરાણી જો, દાદાનો આંગણિયું મેલી, સરખી સૈયર સાથ છોડી, હાલી દીકરી સાસરિયાની વાટ જો. દીકરા.
હા માં.
છાના રહી જાઓ મારા પેટ. આજ એક હાથની મુઠ્ઠીની અંદર તમારા બાપની આબરૂ હો દીકરા, બીજી હાથની મુઠ્ઠીની અંદર તમારા હારિયાની આબરૂ દીકરી.
હા માં.
બંને આબરૂને હાચવીને રાખજો હો દીકરા. અને તમારી બાપની પાઘડી ધૂળની અંદર રદગોળાય નહીં એનું ધ્યાન રાખજો હો દીકરા.
ભલે માં.
જાણો છો તો ખરા ને દીકરા કે તું રાકડનું સંતાન છો મારા પેટ.
હા માં.
આજ આબરૂ લઈને જાઓ છો, આબરૂ કાઢતા નહીં હો મારા પેટ. જાઓ દીકરા, છેલ્લા છેલ્લા આશીષ દઉં છું દીકરી.
હા માં.
બેના રે, એ સાસરીએ જતા જોજો પાપણ ના ભીજાય. બેટા, સાસરીએ જતા જોજો પાપણ ના ભીજાય. આવી દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને ગાય બેનબા દોરે ત્યાં જાય. દીકરી તો પારકી થાપણ કહેવાય. હવે મેલી દે તમારા માવતરનો પાલવડો દીકરા, માનો પાલવડો મેલી દે. ઓ રમતી તી તું જે ઘરમાં એની ભીતે ભીતો રડશે. યો બેનબા, ભીતે ભીતો રડશે. તારી માથે બાપનો હવે હાથ નહીં રે પડશે. યો બેનબા, હાથ હવે નહીં પડશે. બેના રે, વિદાયની આ વસમી વેળા રોકી ના રોકાય. દીકરી તો પારકી થાપણ કહેવાય. ઓ સુહાગી કંકુ સે થામા કંગન શોભે હાથે. યો બેનબા, કંગન શોભે હાથે. તારા પતિનો પડછાયો થઈ રેજે સદાઈ સાથે. યો બેનબા, રેજો સદાઈ સાથે. બેના રે, તારી રે બેનીના ફૂલો જોજે ના કરમાય. દીકરી તો પારકી થાપણ કહેવાય. बाबुल का ये घर बहना, कुछ दिन का ठिकाना है।
આવજે મારા પેટ, એ પારેવડા આવજે. बन के दुल्हन एक दिन तुझे पिया घर जाना है, बाबुल का ये घर बहना, कुछ दिन का ठिकाना।